મિત્રો, ગુજરાતના એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરે એટલે કે પીએસઆઈએ પોલીસ સ્ટેશનમાં રજૂઆત માટે આવતા નાગરિકોને નાગરિકોના સમૂહને રોકવા માટે ઓલી નામની નિયંત્રણ રેખાની શોધ કરી છે. આ ઓલી નિયંત્રણ રેખા માટે કોઈ વિશેષ મોટો ખર્ચ સરકારને કે પોલીસ વિભાગને કરવો પડશે નહીં. પાણીની એક બોટલથી જ આ વિશેષ ઓલી નિયંત્રણ રેખાથી નાગરિકોને અટકાવી શકાશે. આ પીએસઆઈએ કરેલ આ શોધ ઉપરાંત અન્ય બે શોધ પણ કરી છે, જેમાં કોઈ નાગરિકો ઓલી નિયંત્રણ રેખા પાર કરીને પોલીસ સ્ટેશનમાં આવે તો તેવા નાગરિકો વિરુદ્ધ ઓલું કલમ હેઠળ રાયોટિંગનો ગુન્હો દાખલ કરવાની શોધ પણ કરી છે. અને ત્રીજી વિશેષ શોધ ચમત્કારિક કહી શકાય તેવી છે, જે મુજબ આ પીએસઆઈ કોઈ સાજા સમા આરોપીની આગળ ઊભા રહી કોઈક ચમત્કારિક ઉચ્ચારણ કરે છે તો તે આરોપી ક્ષણભરમાં લંગડાતો થઈ જાય છે. બહાદુર, બાહોશ, પરાક્રમી એવા આ પીએસઆઈની આ શોધ નડિયાદની એક ઘટના દરમિયાન જાહેરમાં આવી છે. જે ઘટના જોઈએ તો નડિયાદના આંકલાવના નવાખલ ગામની એક પાંચ વર્ષીય બાળકી પર દુષ્કૃત્યો કર્યા બાદ તેણીની હત્યા થઈ હોવાથી તેની રજૂઆત કરવા ગ્રામજનો પોલીસ સ્ટેશનમાં ગયા ત્યારે પીએસઆઈ વાળાએ કરેલ આ નવી ત્રણ શોધ જાહેર થઈ હતી. આ પીએસઆઈ વાળાની આ નવી શોધ જાણવા સમજવા પૂરો વિડીયો ધ્યાનથી જુઓ અને સાંભળો.
જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે બોલો. અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જ્યાં પાણીની ઓલી કરું છું ને અને અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરી. પછી અમારે ઓલું કરવું પડે. આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જ્યાં પાણીની ઓલી કરું છું ને અને અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરી. પછી અમારે ઓલું કરવું પડે.
ભાઈ, જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે બોલો. અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જ્યાં પાણીની ઓલી કરું છું ને અને અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે ના, નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
એટલે એ તો રે સાઈડમાં ને બધા એમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ જ છે એની.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને તમે અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું અહીંયા રજૂઆત કરો, ચાલુ જ છે બધું.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધું.
એટલે કઈ બોલતા નથી, એટલે તમે આવ આવ કરતા કરતા અહીંયા પહોંચી જશો તો હમણાં કઈ અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં સાઈડમાં.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
બધા પાસે જતા રહો બધા. પણ ભાઈ, તપાસ ચાલુ જ છે ને.
તો ભાઈ આની આની અંદર આવ્યા એટલે મજા નહીં આવે. જે હોય પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધા. રાયોટિંગ નો ગુનો દાખલ થાય પોલીસ સ્ટેશન આવ્યા એટલે જોજો, અલગથી ગુનો દાખલ થશે. આ મ્યુનિસિપાલિટીની ઓફિસ લાગે છે તમને? એને હું જે તપાસ કરવી હું કરાવું બોલો ને, શું એની ઈચ્છા છે આપણે કરી, પણ કઈ અંદર ઘૂસી જવાનું છે પોલીસ સ્ટેશનની અંદર? હા, તો પછી.
અને આ ચમત્કાર જુઓ, આરોપી લોકઅપમાંથી નીકળે છે ત્યારે બરાબર ચાલે છે અને પીએસઆઈ તેની સામે આવી કોઈક ચમત્કારિક ઉચ્ચારણ કરે છે અને આરોપી લંગડાતો થઈ જાય છે. આને કહેવાય ચમત્કાર.